કે જો ટેકનોલોજી તમે વિવેકથી વાપરો તો આશીર્વાદ છે, અને વિવેક ચૂક્યા તો શ્રાપ છે. એમ modern day technology, mobile phone, internet બધાનો ભરપૂર ઉપયોગ કરો તમારા વેપાર, ધંધા, વ્યવહાર માટે. ખૂબ પ્રગતિ એમાંથી તમે સાધી શકો છો, માહિતી આપ લે, કમ્યુનિકેશન્સ. પણ જો વિવેક ચૂક્યા, ન કરવાનું એમાં કર્યું, ન જોવાનું તમે એમાં જોયું, તો લાઈફ ડિસ્ટર્બ થવાની શરૂઆત થશે. અમેરિકામાં હમણાં American Association of Advocates, A A A, એમાં ડિવોર્સ લોયર્સની મિટિંગ થઈ, ત્રણ દિવસ ચાલી. કન્ક્લુઝન પેપરમાં લખ્યું કે one of the five principal reasons of divorce, young કપલ્સમાં પાંત્રીસથી પાંચ વીસ પચીસથી પાંત્રીસ વર્ષની ઉંમરના જે કપલ્સ છે એમાં ડિવોર્સના મુખ્ય પાંચ કારણોમાંનું પહેલું કારણ સોશિયલ નેટવર્કિંગ સાઇટ્સ. તમે સોશિયલ નેટવર્કિંગ સાઇટ્સ ઉપર જાઓ એટલે લગ્નેતર સંબંધો બંધાવાની સો ટકા શક્યતા ઊભી થશે, તમારું જીવન બરબાદ થશે જ. એટલે બહુ જ ધ્યાન રાખજો. આ બધા જ રમકડા ઉપયોગી બહુ છે, પણ સામે ઝેરી અને કાતિલ પણ છે. હા, એ મારી પણ શકે છે. એટલે તમારી લાઈફ, તમારા ફેમિલીની લાઈફ બધું જ ડિસ્ટર્બ થઈ જશે. એટલે અસ્તિત્વનો આનંદ લેવો હોય તો આ નિયમ સંયમનું જીવન થોડુંક શીખવું પડશે. બહુ સ્વચ્છંદી થવાની જરૂર નથી. I am modern, twenty first century, educated, restrict, એમાં ને એમાં મરી જઈશ. આપણે મોડર્ન જ છીએ, એકવીસમી સદીમાં જ જીવીએ છીએ અને મોડર્ન લાઈફસ્ટાઈલથી જીવવું એની કોઈ ના નથી, પણ વિચારધારા બહુ જ સંયમી અને દ્રઢ રાખવી પડશે. Clarity of thought process. At the end of the day, man is a bundle of his own thoughts. જે વિચારે છે એ સાંજે થઈ જાય, આખી જિંદગી વિચારે છે જીવનના અંતે થઈ જાય. એટલે શરૂઆતમાં મેં વાત કરી કે વિચારો હંમેશા ઊંચા અને પવિત્ર રાખવા, તો જીવન સરસ ઘડાશે, તો તમને જીવન જીવવાનો આનંદ આવશે. અને વિચારોની તાકાત એકવાર દ્રઢ થાય ને પછી તમે ચલાયમાન ના થાવ, then you don't sleep, તો તમે લપસો નહીં. તો આ ટેકનોલોજીનો ઉપયોગ તમે કરો એની ના નથી, ભરપૂર કરો એની ના નથી, પણ તમે વિવેક કોઈ દિવસ ચૂકતા નહીં. વિવેક ચૂકશો તો પ્રશ્ન આવશે જ, જે હકીકત છે. તો અસ્તિત્વના આનંદ માટે આ પણ યાદ રાખવું. બીજો એક દ્રષ્ટિકોણ અસ્તિત્વના આનંદ માટે, નોકરી, ધંધો, વેપાર બધું કરીએ છીએ, પરિવાર ચલાવીએ છીએ, પણ કોક સામાજિક સંસ્થા સાથે કંઈક નાની મોટી સમાજ સેવામાં, જેમાં પણ which is a cause close to your heart, હૃદયથી જે તમને એક સારી સમાજ સેવા ગમતી હોય એમાં ચોક્કસ જોડાજો. તમને આશ્ચર્ય થશે કે અમેરિકામાં રિસર્ચ થયું અને ઓફિશિયલી ડોક્ટર્સ પ્રિસ્ક્રાઇબ કરે છે સોશિયલ સર્વિસ.
ડોક્ટર્સ ઓફિશિયલી પ્રિસ્ક્રાઇબ કરે. તમે ડોક્ટર પાસે ગયા, તમને કહે, તમે એમ કહો કે મને આ દર્દ છે અથવા આ તકલીફ છે, તો જે કંઈ એમને દવા લખવાની હોય, એક બે ત્રણ દવા લખી નાખે, પછી શું લખે? Two hours of selfless service a week. દર અઠવાડિયે બે કલાક નિસ્વાર્થ સેવા કરવી. પછી પેલો પેશન્ટ પૂછે કે હું શું કરું? તો કે કોઈ પણ સમાજ સેવા સંસ્થા, એમાં અનાથ આશ્રમ હોય, મેડિકલ એક્ટિવિટી હોય, એજ્યુકેશન, જે પણ હોય, તને જે પણ ગમે. અને છેવટે કોઈ તક ના મળે તો નજીક જઈને હોસ્પિટલમાં કચરો વાળવા જજે, પણ તું બે કલાક સેવા કર. સાયન્ટિફિકલી, એક્સપેરિમેન્ટલી અને ક્લિનિકલી પ્રૂવ થયું કે ડિસ્ટ્રેસીસ યુ. તમને આખા અઠવાડિયાનો થાક ઉતારી દે, ટેન્શન ઉતારી દે, તમારા મૂડ્સ ક્લિયર કરી નાખે, તમને પોઝિટિવ એનર્જીથી ભરી દે. એટલી તાકાત નિસ્વાર્થ સેવામાં છે. અમને તો ચોવીસ કલાક એનો જ આનંદ છે. અમે ક્યાં બોલવાના પૈસા નથી લેતા. હું ચોવીસ વર્ષથી બોલું છું નેશનલ, ઇન્ટરનેશનલ સેમિનાર્સમાં. અહીંયા હું આવ્યો હમણાં એક કલાક પહેલા મેરિયટમાં એક નેશનલ લેવલની કોન્ફરન્સમાં બોલ્યો. પછી અહીંયા અત્યારે આ કલાક બોલીશ. કાલે સવારે સ્ટેટ લેવલની એચઆર કોન્ફરન્સ છે વડોદરામાં, ત્યાં બોલીશ. કાલે સવાર સાંજે પાછો સુરત આવીશ, લે મેરિડિયનમાં એક હજાર ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સની કોન્ફરન્સ છે. હું ચોવીસ વર્ષથી બોલું છું, મેં કોઈની પાસેથી એક રૂપિયો પણ લીધો નથી. એમ I right? નિસ્વાર્થ સેવા. પ્રમુખ સ્વામી મહારાજને, મારા ગુરુ મહંત સ્વામી મહારાજની આજ્ઞા છે કે તમારે સમાજમાં સારા વિચાર અને વર્તન પ્રવર્તે એની માટે વાત કરવી. I don't charge a single penny. તો નિસ્વાર્થ સેવામાં ખૂબ આનંદ છે એ હું હૃદયથી તમને વાત કરી શકું અને સાચી વાત કરી શકું અને અનુભવથી કરી શકું. તો તમે મોનિટરીલી એ ન થાય, ફિઝિકલી કંઈક બે કલાક સેવા કરજો તો તમને અસ્તિત્વનો આનંદ આવશે અને પૃથ્વી પરથી જતી વખતે તમને એમ થશે કે ના, આપણે કંઈક થોડુંક સેવા કરી. એમ આખો દાડો આપણા સ્વાર્થ માટે, પૈસા માટે, પેટ માટે દોડાદોડી કરી એવું નથી, કંઈક નિસ્વાર્થ ભાવે કર્યું. એ સમાજ સેવાની વાત છે. છેલ્લે તમે ભગવાનમાં શ્રદ્ધા રાખતા હો અને કંઈક ધાર્મિક ક્રિયા કરતા હો તો એ બહુ સારું છે, અને ન કરતા હો તો તમે પ્રયોગ કરજો. આ મેં તમને બે ત્રણ સાયન્ટિફિક એક્સપેરિમેન્ટ કહ્યા. You will experience the advantages of it. તમને એના લાભનો અનુભવ થશે. ટ્રાય તો કરો. કોકના કહેવાથી ખોટી વિચારધારા આવી ગઈ એનાથી ભગવાન નથી, કોણે ભગવાનને જોયા છે, આ નથી, એવું તમે શું કામ માની લો છો? તમે ટ્રાય તો કરો, પ્રયોગ તો કરો, તમને સો ટકા અનુભૂતિ થશે. તો તમે તમારા અસ્તિત્વનો આનંદ સારી રીતે લઈ શકશો. So faith in God, it helps it helps you a lot. છેલ્લો પ્રસંગ કહીને પૂરું કરું. જીવનમાં મેજર સેટબેક આવશે.
મેજર ફેલિયર આવશે, એટલે કે મોટી પછડાટ, મોટો ધક્કો અને મોટી હાર આવશે, દરેકના જીવનમાં આવે છે. એ વખતે સ્થિરતા માટે, ફોર your stability, ભગવાનમાં શ્રદ્ધા એ બહુ જ મોટું કામ કરશે. ઓગણીસો ને બોતેરમાં યુગાન્ડામાંથી ઈદી અમીન એના સરમુખત્યારે બધા જ એશિયન્સને કીધું કે બોતેર કલાકમાં યુગાન્ડા છોડો અને કશું જ સાથે નહીં લઈ જવાનું, પહેરેલા કપડે. આપણા બધા ગુજરાતીઓ ત્યાં ત્રીસેક હજાર જતા બધા રાજાની જેમ જીવતા હતા, કારણ કે યુગાન્ડાની જમીન માટે આજે પણ કહેવાય છે કે દુનિયાની સૌથી ફળદ્રુપ જમીન છે. અને કહેવત તો એવી છે કે રાત્રે તમે સળી નાખી દો જમીનમાં, રોપી દો ઊભી, સવાર ઉઠો તેની પર ગુલાબ આવી ગયું હોય, એવી કહેવત છે. એવી ફળદ્રુપ જમીન છે. બોતેર કલાકમાં દેશ છોડો, સારી દુકાનો, સારી ઓફિસ, મોટા ઘર, બધું જ છોડીને પહેરેલા કપડે નીકળી જવાનું. બધાને બ્રિટિશ પાસપોર્ટ હતો, કારણ કે બ્રિટિશ કોલોની હતી યુગાન્ડા. અડધા ઇન્ડિયા આવ્યા, અડધા લંડન જતા રહ્યા. લંડનમાં ગયા એ બધા સાવ હાથે પગે, અને ત્યાં આવા મોટા વેસ્ટર્ન કન્ટ્રીમાં શું એને જોબ મળે, શું કરી શકે? બોતેર કલાક પહેલાં બધા શેઠિયાઓ હતા, ઘરમાં દસ દસ બ્લેક અમેરિ આફ્રિકન્સ કામ કરતા હતા. બોતેર કલાક પછી ફૂટપાથ ઉપર હતા, પરાયા દેશમાં હતા, અને કોક વાસણ ઉટકતું હતું, કોક કપરકાબી સાફ કરતું હતું, કોક હોટલ મોટલમાં ચાદરો બદલતું હતું. બોતેર કલાકમાં જીવનમાં ટર્ન આવે એટલે તમે કલ્પના કરો ને તો ધ્રુજી જશો. બોતેર કલાકમાં જીવનમાં ટર્ન. પણ ચાર્લ્સ કનિંગહેમ નામના એક ઇતિહાસકારે આ પ્રસંગ નોંધીને લખ્યું છે કે they were sustained by some spiritual faith, કે આ લોકો જે ટકી ગયા ને, અત્યારે તો એ બધાની ત્રીજી ને ચોથી પેઢી જીવે છે ને મર્સિડીઝ ગાડીઓમાં ફરે છે, પણ એ લોકો જે ટકી ગયા, they were sustain, ટકી ગયા અને સ્ટેબિલિટી રાખી શક્યા બાય સમ ફેથ. કોઈ આધ્યાત્મિક એ લોકોને શ્રદ્ધા હતી. અને નીચે બીજું લાઈન લખે છે કે most of them I found they were the followers of the Swaminarayan sect. તો જો શ્રદ્ધા તમને ટકાવી રાખશે કે ભગવાને મને આપ્યું હતું, હવે કંઈક થયું ને ગયું, પણ હું મહેનત કરીશ અને શ્રદ્ધા રાખીશ તો પાછું મળશે, એ જે વિચાર છે ને એમાં બહુ જ તાકાત છે. એ તમારા અસ્તિત્વને ટકાવી રાખશે, એ તમારા અસ્તિત્વને સ્થિર કરશે. એટલે ભગવાનમાં શ્રદ્ધા પણ રાખવાની. તો આ થોડા વિચારો અને વર્તનથી આપણે આપણા અસ્તિત્વનો આનંદ લઈ શકીએ છીએ. થોડો અહમ ઓછો કરવાનો. દર ત્રીજી વ્યક્તિ આપણી બાજુમાં બેઠી હોય આપણા કરતાં વધારે બુદ્ધિશાળી છે જ.
હા કે ના? એટલે આપણને બધું આવડે અને મને બધું ગ- ફાવે, થોડોક અહમ ઓછો કરવાનો. આય ઓછો થાય ને તો ઘણી બધા સારા વિચારો આવશે. એટલે આઈ ઇન્ફ્લેટ નહીં કરવા દેવાનો. આ ઇન્ફ્લેટ કરશો ને તો સંબંધોમાં પ્રશ્નો આવશે, કામમાં પ્રશ્નો આવશે, બધી જગ્યાથી તમે પાછા પડશો. એની કરતાં થોડા નમ્ર રહેવાનું, વિવેકી રહેવાનું, હાથ જોડતા રહેવાનું, લાગણીશીલ રહેવાનું, નમ્રતાથી રહેવાનું, સંબંધો બાંધતા રહેવાનું, તો તમને અસ્તિત્વનો આનંદ પ્રગતિ સાથે થતી રહેશે. એટલે અહમ ઓછો કરી નાખવાનો અને સત્ય હંમેશા મેં જેમ કહ્યું એમ જીવનમાં રાખવું.